જય સોમનાથ કોણ જીતેશ વાત કરું છું હે જીતેશ વાત કરું છું વેરાવળથી હા બોલો અરે કાલે હવે તમે જાહેર સભામાં બોલાશો કે બગાભાઈએ સુગર ફેક્ટરી બંધ કરાવી છે ભગાભાઈ આવું કર્યું છે હમ હમ બગાભાઈમાં જ કાંઈ ખાઈ ગયા છે સુગર ફેક્ટરીમાંથી ભાઈ સાહેબ અરે ભાઈ એ તો પાતી ગયું લખી નાખ્યું કે માહિતીમાં ફેરફાર હતો ના ના ભાઈ એવું જાહેરમાં તમે બોલા છે તમારે જાહેરમાં માફી માંગવી જોઈએ

ભગાભાઈ ને ખાસ પરિચિત છે અંગત છે એ મારા ખાસ મિત્ર છે એનો મને ફોન આવ્યો અને મારે એને પારિવારિક સબંધ છે એટલે એને મારું ધ્યાન દોર્યું કે ભાઈ આ તમારી વાતમાં ભૂલ છે મેં કીધું ઓકે ભાઈ જયેશભાઈ તમે કહો છો એટલે એ વાતમાં સત્ય છે એટલે મને જે માહિતી હોય એ હું બોલ્યો પણ મારી માહિતી ખોટી હોય સાંભળ અરે ભાઈ સાંભળો તો ખરા મારી માહિતી ખોટી હોય એટલે કોકે મને કીધું કે ભાઈ આમની આમ માહિતી તો મેં એને સ્વીકાર લીધી ને કે ઓકે ભાઈ ચલો તો મારી વાત ખોટી છે એ કેટલા ટકા ગોપાલભાઈ યોગ્ય કહેવાય

હા પણ એ એ કહું હું તમને કેવા માંગુ છુ કે ભાઈ જે હવે ફેરફાર થયો છે મેં સ્વીકાર્યો છે પણ હવે એ વાત આપણે ખેંચીશુ ગમે એટલી એનો કોઈ અર્થ તો નથી ખેંચવાની વાત નથી જાહેર મંચ ઉપર તમે નામ જોક બોલાશો સાહેબ નામ જોક ભગાભાઈ ના નામ જોક બોલાશો ભગા ભગાભાઈ હવે જે જો હું તમને હજુ કહું કે જયેશભાઈ હારે મારે વાત થઈ અને મેં સ્વીકાર્યું કે મારી પાસે જે માહિતી હતી એ પૂરતી નોતી બરાબર હવે એ પછી તમારો મને ફોન આવ્યો હું તો તમારે ચર્ચા કરું છું કે હા ભાઈ મેં મેચ વિકાર્યું મારી માહિતી અધૂરી હતી એ માહિતી અધૂરી હતી એ બદલ મેં જાહેર લખ્યું છે બોલી ને કહી દેશું એ કોઈ પ્રશ્ન નથી બરાબર હવે તમે હું બે ભાઈ ગમે એટલું ખેંચીએ વાત ને એનો અર્થ હું મને એમ કહો જયારે મેચ લીધો એ વાત નો થાય છે તમે નામ જોબ ભગાભાઈ ના નામ જોયા અને તમે એવું કહેજો કે ભગાભાઈ બંધ કરાવી છે સાહેબ ના એવું નથી બરાબર તમારા ભગા ભાઈ નો ક્યાં એવો ફાળો છે કે ફેક્ટરી બંધ કરાવી દીધી એમ એટલું મારે જાણવું છે સાંભળો ભાઈ તમારું નામ શું છે જીતેશ જીતેશભાઈ આમ બોલ્યો તેમ બોલ્યો આ શબ્દ તે શબ્દ એ વાત ને આપણે ખેંચીશું ને એનો અંત નથી આવવાનો મેં તમને શોર્ટ એન્ડ સ્વીટ કીધું કે મેં એ વાતને સ્વીકારી છે કે મારી માહિતી માં ભૂલ હતી. હું પછી એક ની એક વાત વાતને આપડે ખેંચીશું તો એનો અર્થ શું નીકળશે મન તમે સાંભળો આમ કીધું કે તેમ કીધું હવે ઈ શબ્દો ને વાક્યો ને પકડીને ફરી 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 ફર આપડે કરીએ એનું પરિણામ હું આપડે ઈચ્છે એમ ક્યો કે હાલ ભાઈ તમે જે ક્યો છો કે આમ બોલ્યા કે તેમ બોલ્યા આ શબ્દનું નામ લીધું હું એમ ઓમને એવું થાય છે અંદર થી દુઃખ એવું છે કે તમે સજન માણસ થઈ અને કોઈની વાતમાં આવીને તમે બોલી ગયા બરાબર કોઈની વાતમાં આવું એવું મારું કામ જ નથી ભાઈ સાહેબ તમને ખ્યાલ હતો સાહેબ તમને હું અત્યારે વાત કરું છું તો હું તમને એવો માણસ લાગુ લાગુશ વાત ઉપરથી વાત તો અમે વાત તો સાહેબ એ જ વાત કરીએ છે કે મતલબ

તો બધા રે ચર્ચા ચાલતી હોય શું છે કેમ છે કેવું હાલે છે તો સાહેબ તમે એટલા ટાઈમ થી કેટલો ટાઈમ થી અહીં ગીર વિસ્તાર રખડો છો એમ તો હું વારંવાર આવતો હોઉં ને સતત નો રહેતો હોઉં પણ અવારનવાર આવતો હોઉં નહીં ભગાભાઈના પપ્પા નું ત્યાં નિધન થયું તું એ ફેક્ટરી માટે જ થયું તું બલિદાન એની આપ્યું છે એ તમને ક્યાંય જાણવા મળ્યું હોય છે કે નહીં મળ્યું હોય

તો હું કોઈની વાતો માવી ન્યા બોલું એના જ મને શું મળે અત્યારે નથી કોઈ ચૂંટણી નથી કોઈ એમ કહીએ કે ચૂંટણી છે બોલ્યા હશે કોઈ જાતની ચૂંટણી નથી નથી કઈ ન્યા લેવા દેવા મારે રહેવાનું કોઈ સવાલ જ નથી કે કોઈની આવી ને હું કામ મારે કેવું જોઈએ